મહેસાણાના વિજાપુર તાલુકાના સરદારપુર મુકામે મોસમી વરસાદ અને વાવાઝોડાના ત્રીજા રાઉન્ડમાં ખેડૂતોને ભારે નુકસાન. વિજાપુર તાલુકાના સરદારપુર ગામે ભરતભાઈ પટેલે બાગાયતી ખેતી માટે એક નવીન સાહસ કરેલ, જે વિજાપુર તાલુકામાં સૌપ્રથમવાર કેળાની ખેતીનો અનુભવ કર્યો. એમને કેળા મોસમ જામી આ પાક તૈયાર થવાની તૈયારી હતી અને કુદરતી આફતનો ભોગ બન્યા. કેળાની ખેતીમાં ભારે નુકસાન. ખેડૂતનું કહેવું છે કે સરકાર અમને કંઈક સહાય આપે તેવી માંગણી કરી છે.
બોલો.
હર્ષદભાઈ, હું ભરતભાઈ ઈશ્વરભાઈ સરદારપુર, આ ગામના ખેડૂતોને કંઈક નવી બાગાયતી ખેતી માટે થોડું સાહસ કર્યું હતું મેં, તો કીધું કેળની ખેતી કરીને કંઈક બતાવું, પણ બહુ સારું હતું. પણ આ કમોસમી વરસાદના કારણે આજે આ નુકસાન થઈ ગયું મારું અને બધા પત્તા ફાટી ગયા, મારો વિકાસ અટકી ગયો, પતી ગયો. હવે તો સરકારને નવા ખેડૂતોને કંઈક પ્રોત્સાહન મળે એના માટે કંઈક લાભ આપે એવી આશા રાખીએ અમે.
અંદાજિત એક છોડ પાછળ કેટલો ખર્ચો કર્યો હતો?
એક છોડ પાછળ અંદાજિત ખર્ચો મારા પંચોતેર રૂપિયા થયેલો છે અને સત્તરસો છોડ છે અરે મારા.
અત્યારે હાલ કેટલું નુકસાન થયું છે?
નુકસાન તો હવે વરે તો ઠીક છે, બાકી તો નુકસાન જ છે પૂરેપૂરું. પહેલી તારીખે ફળની શરૂઆત થઈ હતી અને આજે વાવાઝોડું આવ્યું ત્યારે ત્યાં ફળ અહીંયાથી ખરી પડ્યું અને નુકસાન બહુ થઈ ગયું છે મારું.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.